છેલ્લા કેટલાક સમયથી ભુજ શહેરમાં વધી રહેલા લૂંટ, ચીલ ઝડપના બનાવો પર રોક લગાડવા પોલીસની અલગ અલગ ટીમ દ્વારા સ્પેશિયલ ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં વાહન ડિટેઇન અને એનસી કેસ નોંધાવા સહિતની કામગીરી કરવામાં આવી હતી. ભુજ શહેર અને આસપાસના વિસ્તારમાં લૂંટ કે ચીલ ઝડપના બનાવો બનતા અટકે તેવા હેતુ સાથે ભુજના અલગ અલગ વિસ્તારમાં ચાર કલાક સુધી સ્પેશિયલ ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. દરમિયાન વધુ વિગત અંગે એલસીબી પીઆઈ આલે જણાવ્યું હતું કે એસપી મકરંદ ચૌહાણના માર્ગદર્શન હેઠળ એલસીબી શાખાના સુપરવિઝનમાં ચેકિંગ ડ્રાઈવ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજમાં સાંજે ચાર વાગ્યાથી લઈને રાત્રે આઠ વાગ્યા સુધી ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ એ અને B division, S O G, parole furlough squad, શહેર ટ્રાફિક શાખા, મહિલા પોલીસ સ્ટેશન, એલસીબી શાખાના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓની જુદી જુદી સાત ટીમો બનાવી ખેંગાર પાર્ક ત્રણ રસ્તા, નવી સરકારી વસાહત પાણીના ટાંકા પાસે, લેકવ્યુ હોટેલ ચાર રસ્તા, જજીસ બંગલાથી મંગલમ ચાર રસ્તા રોડ પર, માનવી ઓક્ટ્રોય પાસે મંગલમ જતા માર્ગ પર, ગાયત્રી મંદિર પાસે, સંસ્કારનગર લીમડાવાળી શેરી પાસે ઊભા રહીને શંકાસ્પદ ઈસમો, નંબર પ્લેટ વિના તથા ફેન્સી નંબર પ્લેટોવાળા વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ત્રણસો વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત દસ વાહન ડિટેઇન કરવામાં આવ્યા હતા. એમવી એક્ટ એનસી પચાસ તેમજ રૂપિયા સાત હજાર બસોનો સ્થળ પર જ દંડ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો વધુમાં સાંભળીએ એલસીબી પીઆઈઆલને તેમની મુલાકાતમાં.
ગઈકાલે સાંજના સોળ જીરોથી વીસ જીરો દરમિયાન પોલીસ અધિક્ષક શ્રી મકરંદ ચૌહાણ સાહેબની સૂચનાથી L C B, S O G, A division, B division, parole furlough, મહિલા પોલીસ સ્ટેશન અને ટ્રાફિકની જુદી જુદી ટીમો બનાવી અને મંગલમ ચાર રસ્તાની આજુબાજુ જે ચેઇન સ્નેચિંગના બનાવો ન બને અને લૂંટના બનાવ ન બને એનો અનુસંધાને ચેકિંગ કરેલું હતું. જેમાં ચેકિંગ દરમિયાન જુદા જુદા વિસ્તારમાં રેકી કરી અને વાહન ચેકિંગ કરવામાં ત્રણસો જેટલા વાહનો ચેક કર્યા છે, જેમાં દસ વાહનો જે કાગળો સાથે ન હતા શંકાસ્પદ એને ડિટેન કરી છે તથા પચાસ એનસી આપી અને રોકડ દંડ કરી અને કામગીરી કરવામાં આવેલ છે.